જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ રત્નાવલી આશ્રમ અને ત્યાં આશ્રમમાં કઈ કઈ સગવડો છે અને નાના મોટા મંદિર છે અને પહાડી ઇલાકો છે. તો આ વિડીયો પણ એક સરસ મજાનો છે, તો વિડીયોમાં એન્ડ તક લાગ્યા રહેજો. તો અહીંયા થઈને આ રત્નાવલી આશ્રમ છે મિત્રો, અહીંયા થઈ જવાનું છે. આ બાજુ સીડી છે અને અહીંયાથી પણ મિત્રો આપણે જઈ રહ્યા છીએ, જોઈ લ્યો. અને અહીંયા પણ અમારે ભાઈબંધ જઈ રહ્યા છે. તો આ રીતના અહીંયા લોકેશન છે મિત્રો. જય માતાજી. સામે પણ એક મંદિર છે અને આ બાજુ પણ મંદિર છે મિત્રો. આ સૂચિ શક્તિપીઠનો સાર છે લખેલો અને આ મંદિર અહીંયાથી અને અહીંયા મોટો પહાડ છે મિત્રો. અહીંયા માતાજીનું મંદિર છે, દર્શન કરી લો. અને સામે પણ એક મંદિર છે મિત્રો, ચાલો ત્યાં જઈએ. અને અહીંયા પહાડ ઉપર પણ એક મંદિર છે. મિત્રો, આ જંગલની વચ્ચે આવેલું મંદિર છે. અહીંયા પણ માતાજી બિરાજમાન છે. જય માતાજી. અને આ રીતે મંદિરનું બાંધકામ કરેલું છે મિત્રો, ઉપરથી પણ જોઈ લ્યો. અને ચારે બાજુ આ રીતના સ્તંભ ગોઠવેલા છે અને સામે સીડીથી ચડી અને આપણે હવે બીજા મંદિરે જઈએ.
વીડિયો એન્ડ સુધી જોજો મિત્રો, માતાજી તમને સુખી રાખશે. કારણ કે માતાજીના દર્શન પણ ભાગ્યશાળીના હૃદયે જ લખાયેલા હોય છે અને ભાગ્યશાળીને જ દર્શન મળતા હોય છે મિત્રો. અને માતાજીના દર્શન કરવાથી તો દરેક મનુષ્યનું દુઃખ દૂર થાય છે અને દરેક મનુષ્ય સુખી થાય છે મિત્રો. તો આ રીતે આ મંદિર પણ છે મિત્રો. અહીંયા પણ માતાજી બિરાજમાન છે, દર્શન કરી લો મિત્રો. જય માતાજી. તો અહીંયા આ રીતે માતાજીની પરિક્રમા કરવાની હોય છે. અહીંયા થઈ પણ જોઈ લો મિત્રો, આપણે દર્શન કર્યા તે મંદિર આ રીતે દેખાય છે અને સામે જંગલ છે મિત્રો. ઉપર દેખાય તે મંદિરે હજુ ઉપર આપણે ચડવાનું છે, ત્યાં હવે જઈએ. એ પ્રકારના મંદિર છે મિત્રો. જંગલની અંદર પણ આવા મંદિરો આવેલા છે. તમે આ મંદિરે આવ્યા હોય તો કોમેન્ટમાં લખજો કે આ મંદિર અમુક જગ્યાએ આવેલ છે, જગ્યાનું નામ લખજો મિત્રો. આ પણ એક પહાડ પથ્થર છે, પહાડમાંથી નીકળેલો, અને એની ઉપર એક વેલ છે મિત્રો. વેલ સાની છે, સરસ મજાની છે, આપણે ઓળખતા નથી પણ સરસ મજાની વેલ છે. પણ સામેના પથ્થર ઉપર પણ વેલ છે મિત્રો. તો મિત્રો આ રીતે આપણે હવે ધીરે ધીરે જઈ રહ્યા છીએ. આ રીતે સરસ મજાનો રસ્તો બનાવેલો છે. અહીંયા ઊંચું છે મિત્રો, પણ કે પહાડ ઉપર રસ્તો બનાવેલો છે અને સામે મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. મિત્રો આ રીતે હવે આપણે આગળ વધી રહ્યા છીએ અને આ પ્રકારનું મંદિર છે મિત્રો. અહીંયા અહીંયા આ પણ મંદિર જોઈ શકો છો મિત્રો. અહીંયા પણ માતાજી બિરાજમાન છે અને સામે પણ મંદિર આ રીતે છે. અને અહીંયા સામે એક યોગા કરતું પૂતળું પણ છે મિત્રો, અને અમારા ભાઈબંધ સામે ત્યાં ઊભા છે.
અહીંયા આ પણ મંદિર છે સામે મિત્રો. અને હવે આ બાજુ ઉપરની તરફ જઈએ મિત્રો. અહીંયા અહીંયા ઉપર જઈએ, ત્યાં પણ મંદિર છે મિત્રો. આ રીતે ધીરે ધીરે ચડવાની સીડીઓ છે મિત્રો. તો હવે બિલકુલ આપણે મંદિરની નજીક આવી ગયા છીએ મિત્રો. આ સામે દેખાય તે મંદિર છે, આ બીજું પણ મંદિર છે અને સામે પણ એક મંદિર છે આગળ. મંદિરની બંને બાજુ સરસ મજાના સિંહો છે. અહીંયા પણ માતાજી બિરાજમાન છે મિત્રો. અહીંયાથી મંદિર દેખાય છે મિત્રો. દરેક મંદિરે આપણે દર્શન કરી લીધા અને સામે દૂર જંગલ છે મિત્રો. જંગલની વચ્ચે આવેલું આ આશ્રમ છે મિત્રો. તો મિત્રો, આપણે દરેક મંદિરે દર્શન કરી લીધા અને આ આશ્રમમાં મિત્રો જરૂરથી તમે આવજો દર્શન કરવા માટે. જંગલ વિસ્તારની અંદર આ મંદિરો સરસ મજાના આવેલા છે અને સરસ મજાનો નજારો છે અને જરૂરથી આવજો. અને ફરીવાર મિત્રો તમને કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બીજો વિડીયોમાં કંઈક અલગ જ લઈને આવશું. ત્યાં સુધી સૌને જય માતાજી.